તો સુરત શહેર જળબંબાકાર થયું છે અને સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં પાણી ભરાયેલા છે. માધવબાગ સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સુરતમાં મીઠી ખાડીના પૂરની સ્થિતિ છે. ઘરોમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ઘૂસી ગયા છે. સુરતમાં ભારે વરસાદના કારણે સ્કૂલ કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી. આંગણવાડી, I T I, ટ્યૂશન ક્લાસ પણ આજે બંધ રહેશે. તો સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આ માધવબાગ સોસાયટી આવેલી છે કે જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મીઠી ખાડીમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતાં અહીંયા તેના પાણી ધસમસતા ઘૂસી આવ્યા છે. વધુ વિગતો સાથે આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, આપ અત્યારે એ સોસાયટીમાં પહોંચ્યા છો ત્યારે કેવી પરિસ્થિતિ છે અને કેટલા સમયથી પાણી ઓસર્યા નથી?
જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને તેનું જે પાણી જે છે તે જે ખાડીમાં આવી રહ્યું છે, એ ખાડી પૂરની સમસ્યાથી સુરત શહેરના લોકો જો સામે જોઈ રહ્યા છે. આપણે જે દ્રશ્યો એ તમને બતાવી દેશે કે લોકોની હાલત કેવી છે. કેટલાક લોકો જે છે તે પોતાની રીતે નોકરિયાત વર્ગ હોય છે, જવા માટે મજબૂર છે. વિદ્યાર્થીઓ તમારી સામે છે, ત્યાંથી આવતા નજરે આવી રહ્યા છે. આ સોસાયટીના સહિત વૃંદાવન સોસાયટી, માધવબાગ સોસાયટી, નંદવંદન વંદન નંદન સોસાયટી, આ તમામ સોસાયટી આ જ રસ્તા પર આવી છે અને જ્યાં સુધી તમારી નજર જશે અંદાજિત એક કિલોમીટર જેટલો આ આખો સોસાયટીનો પટ્ટો છે, ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. બીજી એક મહત્વની વાત છે પ્રીતિ, કે જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ પડી રહ્યો છે, સુરતના ગ્રામ્ય વિસ્તાર આપણે જે વાત કરીએ બારડોલી, પલસાણા, કીમ, કામરેજ, ત્યાંનું જે પાણી હોય છે તે ખાડીમાં આવતું હોય છે અને આ જ ખાડી પૂર જે છે તે આપણા સામે સુરત શહેરના અંદર લોકો ભોગવતા હોય છે. આ વ્યક્તિ ક્યાંથી આવી રહ્યા છે આપણે એમને પૂછીશું કે એમને ક્યાંથી ક્યાંથી ચાલતા ચાલતા આવી રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો?
હવે હું છે ને દૂધ ખલાસ થઈ ગયું છે એટલે અહીંયા દૂધ લેવા જાઉં છું ને અહીંયા જાઉં છું નંદનવનમાં ત્રણ નંબરની શેરીમાં.
હા
એટલે અહીંથી અત્યારે દૂધ ખલાસ થઈ ગયું છે. હવે અમારે હું નીચે રહું છું, એટલે દર વખતે ચોમાસું આવે ને આ ચિંતા વધી જાય.
હા, ચિંતા વધી જાય, વાત તમારી બરાબર છે. તમારી સામે છે કે અહીંયાથી તમારે પસાર થવું પડે. આ એક બેન જતા દેખાઈ રહ્યા છે, બેનને પૂછીશ તમે ક્યાંથી આવી રહ્યા છો, ક્યાં જાઓ છો?
મામાના ઘરે એક્ઝામ ચાલે છે ને એટલે ભણવા જવું પડશે.
પાણીમાંથી ક્યાં રહ્યો તમે?
અહીંયા આગળ છે, લાસ્ટ ગલી છે ને સાત નંબરની ત્યાં.
ત્યાં બી પાણી છે, ઘરમાં પાણી છે?
હા, બહુ ગરમ, હા, ઘરમાં છે.
તો તમારી સામે છે કે લોકો અહીંયાથી પાણીમાંથી પસાર થવા મજબૂર છે, કારણ કે એમના પાસે અન્ય કોઈ વિકલ્પ નથી. આ સોસાયટીના અંદર તમને બતાવીશ કે વૃંદાવન રો હાઉસ જે છે, હું જે ઊભો છું તે બી દેખાશે તમને કે ઘૂંટણ સમાજ એટલું પાણી અહીંયા દેખાઈ રહ્યું છે. અને જે ભાઈ આપણા સાથે વાત કરી એને સ્પષ્ટ જણાવી દીધું છે કે અહીંયા ઉપરવાસમાં જે વરસાદ પડતો હોય છે તે વરસાદનું અસર જે છે તે આગળ આવતી હોય છે. આ આપણે સોસાયટીના એક ભાઈ અહીંયા દેખાઈ રહ્યા છે, એમનેથી બી વાત કરીશું, એમનું શું કહેવું છે. ભાઈ, કેટલા દિવસથી પાણીમાં છો? પહેલો સવાલ આજ રહેશે.
બેથી ત્રણ દિવસ થઈ ગયા છે પાણીના. આજે સૌથી વધારે પાણી છે.
રાતના વૈદો
હા, રાત્રા વધ્યું.
સાંજે અમે અહીંયા હતા ત્યારે મેન રોડ ઉપર જ હતું, સવારે જગ્યાએ ત્યારે બધું અંદર પાણી આવી ગયું છે.
કેટલી સોસાયટીને અસર કરે અહીંયા?
અહીંયા માની લો કે આમાં ત્રણ સોસાયટી છે, બરાબર છે.
કેટલા લોકો રહેતા હશે?
લગભગ મારા ખ્યાલ પ્રમાણે ઓછામાં ઓછા બેથી ત્રણ હજાર લોકો રહેતા છે.
બે થી ત્રણ હજાર લોકો પ્રભાવિત છે એવું સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે. આ થોડાકના લીધે આ ઘર થોડું ઊંચું છે એટલે લોકો બચી ગયા છે. બાકીના કેટલા જે નીચાણવાળા ઘર છે તેમાં તો સીધું પાણી ભરાઈ જ ગયું છે. આ આખી સોસાયટીના અંદર પણ પાણી પાણી દેખાઈ રહ્યું છે. અને મેં તમને જેમ કીધું કે જે ખાડીપુરની પરિસ્થિતિ છે તે સતત સુરતના ઉપરવાસમાંથી જે વરસાદ આવતો હોય છે તેનું જે પાણી હોય છે તે આ ખાડીમાં આવતું હોય છે અને આ પર્વત નજીક આવેલી જે ખાડી છે તેના આ દ્રશ્યો તમે જોયા છે. જી.
બિલકુલ, આભાર આઝમ તમામ વિગતો માટે.